ઉપલેટામાં ગ્રાહક સુરક્ષા મંડળ અને મુંબઈના સિક્યોરિટી એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયાના સંયુક્ત ઉપક્રમે લોકજાગૃતિ સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ સેમિનારમાં ગ્રાહકો સાથે થતી છેતરપિંડી અંગે માર્ગદર્શન અપાયું હતું, તેમજ છેતરપિંડી કરનારાઓ સામે કાયદાકીય કાર્યવાહી અંગે માહિતી અપાઈ હતી.
ઉપલેટાના મિત્રો, હું રામજીભાઈ માવાણી, માજી સંસદ સભ્ય છું. આજે અમે સૌ ઉપલેટાના નાગરિકોને એમના નાણાંના રોકાણને કેવી રીતે સલામત રહી શકે, એમના નાણાંની બચત, એમના નાણાંમાં વ્યવહારમાં કરકસર અને ક્યાં નાણાં રોકવા એમની માહિતી માટે અમે આજે અહીંયા આપની પાસે આવ્યા છીએ. અમે સૌ Security Exchange Board of India દ્વારા આ પ્રોગ્રામને આપની વચ્ચે ઉપસ્થિત કરી રહ્યા છીએ. સેબી દ્વારા આજે નાણાં રોકાણકારોને એમના હક અધિકારોની માહિતી આપવામાં આવશે. આપણે સૌ જાણીએ છીએ કે આપણા પૈસા છે એ ફ્રોડ થાય છે, ઓનલાઈન ફ્રોડ થાય છે, સાયબર ક્રાઇમ બને છે અને આ બધા સાયબર ક્રાઇમને કારણે આપણે અગત્યની આપણી જીવનની મૂડી ગુમાવીએ છીએ. આવા થાય તો શું થઈ શકે, નાણાં રોકાણકારોએ ક્યાં નાણાં રોકવા, કેવી રીતે સલામત રોકવા અને એમના હક અધિકારો શું છે, એની સિક્યુરિટી બોર્ડ ઓફ ઇન્ડિયા કેન્દ્ર સરકાર દ્વારા રચાયેલી સંસ્થા છે. અમે સંસ્થા વતી આજે આપની વચ્ચે ઉપલેટાના નાગરિકોને વધુ જાગૃત અને સશક્ત કરવા આવ્યા છીએ. હું ઈચ્છું કે સૌ ઉપલેટાના નાગરિકો પોતાના જીવનમાં કરકસર કરે, બચત કરે અને યોગ્ય જગ્યાએ બચતનો ઉપયોગ કરે, રોકાણ કરે. જીવનના અંત સુધી સિનિયર સિટીઝન બને ત્યારે પણ એમના એ પૈસા એમને પ્રાપ્ત થાય અને એમનું સંપૂર્ણ જીવન દરેક નાગરિકનું સુખમય રીતે પસાર થાય એ સંદેશો આપવા અમે આજે આવ્યા છીએ. સિક્યુરિટી બોર્ડ દ્વારા અમે આ સંદેશો આપને સૌને ઉપલેટાના નાગરિકોને આપું છું. ઉપલેટાના નાગરિકોને સૌને મારા અભિનંદન, આશીર્વાદ. સલામત રોકાણ કરો ને ક્યાંય પ્રોબ્લેમ થાય તો અમારી પાસે આવી શકો છો. અમારો મોબાઈલ નંબર છે 9426201611. જય હિન્દ.